ચપ્પુ લહેરાવતો ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. વિડીયોમાં વાયરલ થતાં જ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. આરોપીની ઓળખ કરી તેના સંભવિત રહેઠાણો પર દરોડા પાડી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો અને ગોડાદરા પોલીસ સ્ટેશને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં એક ઈસમ જાહેરમાં ચપ્પુ સાથે રોફ જમાવતો જોવા મળ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈને ગોડાદરા પોલીસ સ્ટેશનની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપી પ્રકાશ ઉર્ફે રાજા રામસજીવન પટેલને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. તાજેતરમાં એક ઈસમ જાહેરમાં ચપ્પુ લહેરાવતા વિડીયોમાં જોવા મળ્યો હતો. તે સ્થાનિક લોકોને ધમકી આપતો અને આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ઊભો કરતો દેખાયો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ ગોડાદરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસ ટીમે ચપ્પુ સાથે દેખાયેલા ઈસમની ઓળખ કરી અને તેને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો ગોઠવી હતી. આખરે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી લેવામાં આવ્યો અને પોલીસે આરોપી પ્રકાશ ઉર્ફે રાજા રામસજીવન પટેલ વિરુદ્ધ આઈપીસી કલમ 506(2) અને જીપી એક્ટ કલમ 135(1) હેઠળ ગુનો નોંધ્યો છે. આ કલમો કોઈ વ્યક્તિ દ્વારા ભય પ્રસરાવવા અને શસ્ત્ર ધારણ કરવા સંબંધિત છે. આ ઘટનામાં સોશિયલ મીડિયાની ભૂમિકા મહત્વપૂર્ણ બની છે. જ્યારે વિડીયો વાયરલ થયો ત્યારે લોકોએ પોલીસનું ધ્યાન આકર્ષ્યું, જેના કારણે જલ્દી અને સખત પગલાં લેવાઈ શક્યા. આવું પ્રથમ વખત નથી કે ગુનાખોરી સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રકાશમાં આવી હોય.